બનાસકાંઠાના પાલનપુરમાં આબુ હાઈવે નજીક અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું, જ્યારે અન્ય બે લોકો ઘાયલ થયા. સાંઈબાબા મંદિર નજીક કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મૃતદેહને પીએમ અર્થે પાલનપુર સિવિલ ખસેડાયો. આ પહેલા પાલ- બનાસકાંઠામાં થયેલા અન્ય અકસ્માતમાં નવરાત્રીમાંથી બાઇક ઉપર પરત આવી રહેલા યુવકોને જોરદાર અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં ત્રણ યુવકોના કરુણ મોત નીપજ્યા હતા. મોડી રાત્રે અંધારામાં બાઇક અને ફોર્ચ્યુનર કાર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં ત્રણ યુવકોના કમકાટી કમકમાટીભર્યા મોત નીપજ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ધાનેરાના ખિમ્મત પાસે ફોર્ચ્યુનર ગાડી અને બાઇક વચ્ચે મોડી રાત્રે ભયાનક ટક્કર બાદ અકસ્માત સર્જાયો. બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અકસ્માતમાં એક યુવકનું મોત નીપજ્યું અને અન્યને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવની વિગત એવી છે કે બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના ઓડવા માલપુરિયા રોડ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ગુજરાતમાં આમ દરેક જિલ્લા અકસ્માતના રોડમેપ પણ આવી ગયા છે. બનાસકાંઠામાં પહેલા જ્યાં જવલ્લે જ અકસ્માત જોવા મળતા હતા, ત્યાં હવે ટુ વ્હીલરની વધેલી સંખ્યાને લીધે વાહન ચાલકો દ્વારા વાહન પૂરપાટ વેગે હંકારવાના લીધે અકસ્માતના બનાવ વધવા પામ્યા છે.